સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2025માં આવનારી નવી ગુજરાતી ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે. આ ફિલ્મ બેલદાર બ્રધર્સના પ્રોડક્શનમાં બની છે અને બેલદાર બ્રધર્સની ટીમ દ્વારા આ ફિલ્મનું મુહૂર્ત કરવામાં આવ્યું છે. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મનું મુહૂર્ત સોમનાથમાં વેરાવળ ખાતે કરવામાં આવ્યું હતું અને આ ફિલ્મ બેલદાર બ્રધર્સના પ્રોડક્શનમાં બની છે, જેને હિતેશ પૂનમ બેલદારજી ડાયરેક્ટ કરવાના છે અને આ ફિલ્મ 2025માં જ રિલીઝ થવાની છે. અને આપ સૌ આ ફિલ્મના મુહૂર્તના ફોટોસ પણ જોઈ શકો છો, જેમાં સુપરસ્ટાર Vikram Thakor, હિતેશ બેલદાર, પૂનમ બેલદાર અને આ ફિલ્મની આખી ટીમ આ ફિલ્મનું મુહૂર્ત કરતા જોવા મળી રહ્યા છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ 2025માં આવનારી બીજી ગુજરાતી ફિલ્મ હશે. અને આપ સૌ જાણો છો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2025માં હજુ સુધી કોઈ પણ ગુજરાતી ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ નથી. તેમની 2025ની સૌપ્રથમ ફિલ્મ Tu Duniya Che Mari, આ ફિલ્મ હોળીના તહેવારોમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી, પણ સુપરસ્ટાર Vikram Thakor અને પ્રેમ ગઢવીના ડાયરેક્શનમાં બનેલી Tu Duniya Che Mari આ ફિલ્મ પોસ્ટપોન થઈ ગઈ છે અને આ ફિલ્મ પણ ટૂંક જ સમયમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને Tu Duniya Che Mari આ ફિલ્મ બાદ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ બીજી ગુજરાતી ફિલ્મ બેલદાર બ્રધર્સના પ્રોડક્શન હેઠળ બનવાની છે. અને આ ફિલ્મનું હજુ સુધી કોઈ ટાઇટલ એનાઉન્સ કરવામાં આવ્યું નથી કે આ ફિલ્મની હજુ સુધી કોઈ સ્ટારકાસ્ટ પણ એનાઉન્સ કરવામાં નથી આવી, માત્ર આ ફિલ્મનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. એટલે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ બેલદાર બ્રધર્સના પ્રોડક્શન હેઠળની ફિલ્મ 2025માં જ જોવા મળી જશે. સૌ જાણો છો, હમણાં જ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Raja ફિલ્મનું પણ મુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેને જીતુભાઈ પંડ્યા ડાયરેક્ટ કરવાના છે. અને સુપરસ્ટાર Vikram Thakor અને જીતુ પંડ્યાના ડાયરેક્શનમાં બનેલી Vikram Raja film દિવાળી 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. એટલે કે હજુ Vikram Raja ફિલ્મને આવવામાં ઘણો સમય બાકી છે. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2025માં Tu Duniya Che Mari ફિલ્મ રિલીઝ થશે, તે પછી બેલદાર બ્રધર્સના પ્રોડક્શન હેઠળ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ નવી ગુજરાતી ફિલ્મ રિલીઝ થવાની છે. તે પછી 2025ના અંતમાં સુપરસ્ટાર Vikram Thakor Vikram Raja ફિલ્મને લઈને આવશે. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2025માં બેક ટુ બેક આ ત્રણ ગુજરાતી ફિલ્મો જોવા મળવાની છે. આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ત્રણેયમાંથી કઈ ફિલ્મ માટે સૌથી વધારે એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ બેલદાર બ્રધર્સના પ્રોડક્શનમાં બનેલી ગુજરાતી ફિલ્મનું ટાઇટલ શું હશે અને આ ફિલ્મમાં કયા અભિનેત્રી જોવા મળશે તે કોમેન્ટ કરીને જણાવજો. અને આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.